નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર મિત્રો મળી આવ્યા છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. આગામી પંદર દિવસ ગુજરાતની અંદર વાતાવરણ એકદમ મિત્રો ક્લીન રહેશે, નહીં વાદળ, નહીં ઝાકળ, નહીં મિત્રો ગરમીની આગાહી, સાથે સાથે નહીં વરસાદને લઈને આગાહી. મિત્રો, ગઈકાલે આપણે વાત કરી કે ગઈકાલે આપણે જોયું કે ખાસ કરીને સુરેન્દ્રનગરની અંદર એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી જેટલું ઊંચું તાપમાન વહી ગયું હતું. આ સિવાય રાજકોટની અંદર પણ ચાલીસ ડિગ્રી કરતાં ઊંચું તાપમાન, આ સિવાય કચ્છના ભુજની અંદર પણ ચાલીસ ડિગ્રી કરતાં ઊંચું તાપમાન છે એ જોવા મળી રહ્યું હતું. પરંતુ ખાસ કરીને હજુ પણ બે દિવસ છે એ હીટ વેવની આગાહી છે, એટલે કે ખાસ કરીને સોમ, મંગળ અને બુધ આ ત્રણ દિવસ મિત્રો હીટ વેવ પડી શકે છે. તાપમાનનો પારો છે બેતાલીસ અને ક્યાં અમુક વિસ્તારમાં તેતાલીસ ડિગ્રી સુધી નોંધાઈ શકે છે. પરંતુ ત્યાર પછી મિત્રો પંદર દિવસ સુધી ગરમીની અંદર રાહત મળશે, કારણ કે ઉત્તરના છે એ ઠંડા પવનો થોડાક જોવા મળશે, જેને લઈને ગરમીની અંદર રાહત મળશે. વહેલી સવારે ઠંડુ વાતાવરણ છે જોવા મળવાનું છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ કોઈ અસર દેખાતી નથી, જેને લઈને ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન રહેશે. હાલ જોવા જઈએ તો શિયાળુ પાક છે એ તૈયારી ઉપર આવી ગયો છે અને આવા સમયે જો વરસાદ થાય તો મોટું નુકસાન થઈ શકે છે, પરંતુ હાલ વરસાદને લઈને કોઈ શક્યતા નથી. આજના વિડીયોમાં આપણે આગામી પંદર દિવસ ગુજરાતનું તેમજ ખાસ કરીને સમગ્ર ભારતનું વાતાવરણ કેવું રહેશે, ગરમીની, પવનની આગાહી, વરસાદની આગાહી, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો ખાસ કરીને વાતાવરણ જોઈ લેવી કે ખાસ કરીને વરસાદને લઈને કેવી આગાહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ આગળની બાજુ છે એ નીકળતું દેખાય છે અને તેને હિસાબે જોવા જઈએ તો કોઈ પણ ખાસ કરીને વરસાદને લઈને કે ભેજને લઈને કે ઝાકળને લઈને આગાહી નથી. બંગાળની ખાડીની અંદર મિત્રો એક સિસ્ટમ બની છે, જેને લઈને કેરળ, તમિલનાડુની અંદર, આંધ્રપ્રદેશની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળી શકે છે. પરંતુ આ પણ સિસ્ટમ છે આગળ જતાં સોમાલિયાના જે દરિયા કિનારો છે, ઓમાન દેશ છે એ તરફ મિત્રો ફંટાઈ જશે. એટલે કે ખાસ કરીને અહીંયા અરબી સમુદ્રમાં એક એન્ટી સાયક્લોન બનવાને કારણે ગુજરાતની અંદર મિત્રો કોઈ પણ પ્રકારની છે એ ખાસ કરીને ગતિવિધિ આગામી સમયની અંદર જોવા મળશે નહીં. અહીંયા આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું એ પણ મિત્રો હિમાલય, જમ્મુ કાશ્મીર ઉપરથી નીકળી જાય છે. આ સિવાય બંગાળની ખાડીનીમાંથી જે સિસ્ટમ બની તે તે પણ આગળ જતાં મિત્રો ખાસ કરીને પૂરી થઈ જાય છે અને તેને હિસાબે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તરના અને ખંભાતની આકાશસ્થાન એટલે કે પાકિસ્તાન ઉપરથી વહેતા ઠંડા પવનો ફૂંકાશે, જે મિત્રો ખાસ કરીને પંદર તારીખથી ચૌદ અને પંદર તારીખથી ગરમીની અંદર પણ રાહત મળશે, જેમાં ચૌદ અને પંદર તારીખે મિત્રો તેજ પવનો ફૂંકાઈ શકે છે.
આ સિવાય તમે જોઈ શકો છો અઢાર તારીખની આસપાસ ઉત્તરની તરફથી પવન ફૂંકાશે, જે મિત્રો ખાસ કરીને થોડાક ઠંડા હોય છે અને તેની હિસાબે ગરમીનો પારો છે એ વધારે ઊંચો જાય તેવું દેખાતું નથી. તો અહીંયા તમે જોઈ શકો છેક ત્રેવીસ તારીખ સુધી, એટલે કે માર્ચ મહિનાની છેક ત્રેવીસ તારીખ સુધીની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન જોવા મળી રહ્યું છે. પવનની ઝડપની અંદર મોટી વધઘટ છે જોવા મળવાની છે. પવન છે એ આંચકાવાળો રહેવાનો છે, ક્યારેક ખૂબ તેજ પવન તો ક્યારેક મિત્રો ધીમા પવન રહેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને આપણે પહેલેથી જ મિત્રો સોમવાર, મંગળવાર અને આ બુધવાર આ ત્રણ દિવસ મિત્રો ભારે ગરમીની આગાહી છે. તેનું કારણ એ છે કે લોંગ અંતરેથી કોઈ પવનો આવી રહ્યા નથી. એન્ટી સાયક્લોન છે ગુજરાતની ફરતીકોર થયા છે, જેને લઈને આ ત્રણ દિવસ મિત્રો ખાસ કરીને ભારે ગરમીની આગાહી છે. ત્યારબાદ મિત્રો તમે તેર તારીખનો મેપ જોઈશો. તેર તારીખે અહીંયા જે પીળો ભાગ જોઈ શકો છો તે મિત્રો અરબી સમુદ્ર કરાચી ઉપરથી મિત્રો ઠંડા પવનો એટલે કે દરિયાઈ પવનો તેજ આવશે, જે ગરમીની અંદર મિત્રો ખાસ કરીને રાહત આપશે. એટલે કે તેર તારીખથી ગુરુવારથી મિત્રો આપણને રાહત મળવાની છે. આ સિવાય તમે જોઈ શકો છો સોળ તારીખે અને સત્તર તારીખે પણ તેર પવનો છે. સાથે સાથે મિત્રો અહીંયા ઉત્તરના પવનો પણ જોવા મળી રહ્યા છે, જે મિત્રો ગરમીની અંદર રાહત મળશે. પરંતુ હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોવાને કારણે તાપમાનનો પારો છે એ સામાન્ય રીતે ખાસ કરીને ત્રીસથી લઈને પાંત્રીસ, અમુક વિસ્તારમાં સાડત્રીસ અને આડત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. પરંતુ જ્યારે ચાલીસ ઉપર જતો હોય છે ત્યારે ગુજરાત સરકાર છે આ વિસ્તારોમાં હીટવેવની મિત્રો આગાહી આપતી હોય છે અને લોકોને કામ સિવાય ઘરની બહાર નીકળવાની પણ મનાઈ હોય છે. પરંતુ આ વખતે હાલ જોવા જઈએ તો માર્ચ મહિનાની અંદર વધુ ગરમી પડે તેવી શક્યતા દેખાતી નથી. હવે મિત્રો આપણે સીધા પોઈન્ટ ઉપર આવીએ, તાપમાન ઉપર. આગાહીથી મિત્રો ત્રણ દિવસ સુધી હીટવેવની આગાહી છે, તો કયા વિસ્તારની અંદર મિત્રો ખાસ કરીને કેવું તાપમાન રહેશે? વહેલી સવારથી જ અહીંયા તમે જોઈ શકો સત્યાસી, સત્યાવીસ, અઠ્યાવીસ, છવ્વીસ છે, આવું તાપમાન છે જોવા મળવાનું છે. વહેલી સવારથી જ ગરમી છે એ પકડાઈ શકે છે અને બપોર પછી તમે જોઈ શકો છો તાપમાનનો પારો છે એ ખાસ કરીને જુદા જુદા વિસ્તારોની અંદર રાજકોટમાં ચાલીસ, ભાવનગરની અંદર આડત્રીસ, વડોદરા ચાલીસ, અમદાવાદની અંદર ચાલીસ, સુરતની અંદર ચાલીસ ડિગ્રી. તો આ રીતે મિત્રો તાપમાનનો પારો છે એ આગળ વધી શકે છે અને લોકો છે એ ત્રાહિમામ. અગિયાર તારીખે સૌથી વધુ આગાહી છે. અગિયાર તારીખે રાજકોટમાં એકતાલીસ, વડોદરાની અંદર એકતાલીસ, સુરતની અંદર એકતાલીસ અને અમદાવાદમાં ચાલીસ ડિગ્રી, ગાંધીધામની અંદર પણ ચાલીસ ડિગ્રી. તો ખાસ કરીને જોવા જઈએ તો તાપમાનનો પારો મંગળવારે ભૂક્કા કાઢી શકે છે. આ સિવાય તમે ત્રણ તારીખે પણ, બાર તારીખે પણ તમે જોઈશો સુરત એકતાલીસ, વડોદરા એકતાલીસ, અમદાવાદમાં ચાલીસ. જ્યારે કચ્છ સૌરાષ્ટ્રની અંદર મિત્રો અરબી સમુદ્રના પવનો આવતા થોડીક રાહત જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને તેર તારીખથી આપણે ગુરુવારની વાત કરીએ તો ચાલીસની નીચે પારો છે ડાયરેક્ટ આવી જશે અને ચૌદ તારીખથી આ પારો છે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો ગરમીની અંદર રાહત, જ્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર આડત્રીસ ડિગ્રી સુધી કાયમ રહેવાનો છે. આ સિવાય તમે જોઈશો પંદર તારીખે તેત્રીસ ડિગ્રી, એકા એક મિત્રો તાપમાનની અંદર ઘટાડો આવશે. એનું કારણ પણ આપણે કીધું ખાસ કરીને કે અરબી સમુદ્રમાંથી તેજ પવન આવતા ગરમીની અંદર રાહત મળશે. આ સિવાય તમે જોઈ શકો છો ખાસ કરીને સોળ તારીખે પણ પાંત્રીસ, એટલે કે મેક્સિમમ છે પાંત્રીસ છત્રીસ ડિગ્રી અહીં તમે જોઈ શકો છો ત્યાં સુધી પારો છે એ જશે, જે ખાસ કરીને આ સિઝનની અંદર એટલે કે ઉનાળાની અંદર મિત્રો રાહતના સમાચાર કહી શકાય. ખેડૂતો માટે પણ મહત્ત્વના સમાચાર એ છે કે તાપમાન છે માપસરનું રહેતા જે ખેતીના પાક છે અત્યારે જે મિત્રો પાક તૈયાર થવા આવી ગયો છે ત્યારે મોસમની સિઝન હાલતી હોય છે, ત્યારે આવા સમયે મિત્રો ખાસ કરીને તાપમાનનો પારો નીચો રહે તો લોકોને પણ સારું રહે. આ સિવાય મોમેડિયન લોકોને રમજાન માસ પણ ચાલુ છે, આવા સમયે ગરમી છે એ ઓછી પડતા તેને રોજામાં પણ મિત્રો ફાયદો રહેશે, કારણ કે ગરમી વધારે હોય તો થોડીક વધારે તકલીફ જોવા મળે. તો ખાસ કરીને માર્ચ મહિનો છે એ ખાસ કરીને જોઈએ તેટલો ગરમ એટલે કે પારો ઉપર ચડે તેવી શક્યતા દેખાતી નથી, એકદમ નોર્મલ રહે તેવી હાલ મિત્રો શક્યતા દેખાઈ રહી છે. આગામી સમયમાં જેટલું આકાશ છે એ મિત્રો ખાસ કરીને છે ચોખ્ખું રહે તે ખૂબ જ મહત્ત્વનું છે, એટલે કે ચૈતર મહિનો તપવો જોઈએ, આકાશ એકદમ ચોખ્ખું રહેવું જોઈએ. આ સિવાય હોળી અને તેના પછીનો જે ભાગ છે એ પણ મિત્રો ખાસ કરીને આકાશ ચોખ્ખું રહે તો આવનારું ચોમાસું છે એ ખૂબ જ સારું છે તેની શક્યતા આપણા વડવાઓ કરતા હોય તો તે રીતનું જ મિત્રો વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો આગામી ચોમાસું છે એકદમ સો ટકા મિત્રો સારું જશે તેવી હાલથી શક્યતાઓ મિત્રો જોવા મળી રહેશે.